વડોદરા શહેરના વડસર વિસ્તારમાં આવેલા વણકરવાસના રહીશોએ બિલ્ડર વિરુદ્ધ ગંભીર આક્ષેપો સાથે પોલીસ કમિશનરને લેખિતમાં રજૂઆત કરી છે. રહીશોના જણાવ્યા મુજબ, બિલ્ડરોના માણસો દ્વારા તેમને ધાકધમકીઓ આપવામાં આવી રહી છે, જેના કારણે વિસ્તારમાં તંગ પરિસ્થિતિનું નિર્માણ થયું છે. આમ આદમી પાર્ટીના નેજા હેઠળ રહીશો પોલીસ ભવન ખાતે એકત્ર થયા હતા અને સૂત્રોચ્ચાર કરી ભાવનાઓ વ્યક્ત કરી હતી. રહીશોના જણાવ્યા મુજબ, બિલ્ડરે કોઈ પૂર્વ ચેતવણી વિના સોસાયટીનો પ્રવેશદ્વાર બદલી નાખ્યો છે, જેના કારણે વણકરવાસના દૈનિક અવરજવર પર ગંભીર અસર પડી છે. વિસ્તારના રહેવાસીઓને વાહન વ્યવહાર અને સલામતી સંબંધિત મોટી હાલાકી પડી રહી છે. રહીશોનું કહેવું છે કે નવા બનાવેલા પ્રવેશ માર્ગ જોખમી છે અને બાળકો તેમજ વૃદ્ધોને આવન જાવનમાં મુશ્કેલી સર્જાઈ રહી છે. બિલ્ડર સામે ધમકીઓના આક્ષેપોના કારણે લોકોમાં ભયનું વાતાવરણ પણ સર્જાયું છે. વિશેષ એ છે કે ગઈકાલે પણ વણકરવાસના રહીશો દ્વારા મ્યુનિસિપલ કમિશનરને રજૂઆત કરવામાં આવી હતી, છતાંય સમસ્યા યથાવત રહેતા આજે તેઓએ પોલીસ કમિશનર પાસે સુરક્ષા અને ન્યાયની માંગણી કરી છે. રહીશોએ તાકીદે પ્રવેશ દ્વારા પૂર્વવત કરવાની ધમકીઓ અંગે કડક પગલાં લેવા અને બિલ્ડરના મનમાની સામે કાર્યવાહી કરવાની માંગ કરી છે.
વણકરવાસ જે વડસર વિસ્તારમાં આવેલું છે, એની બાજુમાં શ્રીજી ફ્લેટ્સ અને સાઈ વિલા આવેલું છે. વોટર લીલી નામના પ્રોજેક્ટ જે દર્શનમ બિલ્ડર દ્વારા બનાવવામાં આવ્યું હતું, જેને પાસ્ટમાં નામંજૂર કરીને, કારણ કે ઇનલીગલ કન્સ્ટ્રક્શન કરવામાં આવ્યું હતું, ઇનલીગલ પરમિશનો લેવામાં આવી હતી અને એ પ્રોજેક્ટને તાત્કાલિક કમિશનર દ્વારા બંધ કરવામાં આવ્યો હતો. અને હવે એ બિલ્ડરે હોશિયારી વાપરીને એ બિલ્ડર એ જ પ્રોજેક્ટનું નામ ચેન્જ કરીને અને ત્યાંના જમીન બીજાને વેચીને હવે નવો પ્રોજેક્ટના નામે ચાલુ કર્યું છે અને એ વણકરવાસની સામે એણે કોઈ મોટો ગેટ ખોલી દીધો છે જે પહેલાં ન હતો. એટલે ત્યાંના લોકોના જે માંગ હતી કે એ ગેટ ન હોવો જોઈએ, એ લોકોને પાર્કિંગ મૂકવાની જગ્યા હતી, પરંતુ જ્યારે પાર્કિંગ મૂકતા હતા તો ત્યાં લોકોને ધમકી આપવામાં આવી કે તને માર મારીશું, તમારી ગાડી તોડી નાખીશું, આવી ધમકીઓ આપેલી છે અને જેમ તેમ રીતે ગેરવર્તણૂક કરે છે અને દંડા બતાવે છે. એના કારણે ત્યાંના રહેવાસીઓ આજે પોલીસ કમિશનરના બહાર આવેલા છે અને પોતાના પ્રોટેક્શન માટેની એક અરજી માંગી છે, કારણ એ લોકો કંઈ પણ કરી શકે છે, મોટા રસૂખ ધરાવે છે, આ લોકો ડરી ગયા છે. આમ આદમી પાર્ટી તેમના વારે આવી છે અને એમને સાથે રહીને આજે પોલીસ કમિશનરમાં અરજી આપી છે.